જાગૃત જનસેવા મહિલા મંડળ અને રામ સેવા સેતુ સખી મંડળ દ્વારા વૃદ્ધો સાથે હોળી પર્વની કરી ઉજવણી. આજરોજ જાગૃત જનસેવા મહિલા મંડળ અને રામ સેવા સેતુ સખી મંડળ દ્વારા નરસિંહ મહેતા ચોરા પાસે આવેલ ભિક્ષુક ગૃહ હેપી હોમ ખાતે આવનારો તહેવાર હોળી નિમિત્તે વૃદ્ધો હારે હોળી પર્વની ઉજવણી કરેલ અને સાથે રાસ ગરબા કરેલ અને વાર્તાલાપ કરેલ. જનસેવાના સીમાબેન દ્વારા જણાવ્યું કે અમોને અહીંયા આવીને કંઈક અનેરો જ આનંદ મળે છે અને આ વડીલોના આશીર્વાદથી અમે બધા ઘણા ખુશ થાય છીએ. રામસેતુના પ્રમુખ પૂજાબેન દ્વારા જણાવ્યું કે વડીલોના આશીર્વાદથી જ અમોને કામ કરવાની શક્તિ પ્રાપ્ત થાય છે. આ કાર્યક્રમમાં જનસેવા મંડળ પ્રમુખ સીમા મકવાણા, રામસેતુ મંડળ પ્રમુખ પૂજાબેન રાજપૂત તેમજ ઉર્મિલાબેન રાજપૂત, દર્શનાબેન રાજપૂત, ડોલીબેન, સ્વાતિબેન પોસિયા, વંદનાબેન કારેલિયા, નયનાબેન કોટડિયા, ચાંદનીબેન રૂપારેલિયા, રાણીબેન ઓડેદરા, કિરણબેન રાણીંગા આ કાર્યક્રમને સફળ બનાવાયો હતો અને વડીલોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
ના, અહીંયા નથી આવી, ઉભા આવું.
નમસ્કાર, મારું નામ સીમા વિનોદ મકવાણા, રહેવાસી જુનાગઢ. જાગૃત જનસેવા મહિલા મંડળ અને રામસેતુ સેવા સખી મંડળ દ્વારા આજ રોજ નરસિંહ મહેતા ચોરા પાસે આવેલ ભિક્ષુક ગૃહમાં હેપી હોમમાં અમે આવેલા હતા, જેમાં અમે વૃદ્ધો સાથે હોળીની સેલિબ્રેશન કરી અને રાસ ગરબાનું કર્યું, નાસ્તા ફૂડ પેકેટનું વિતરણ કર્યું અને અમે બધા અવારનવાર આવા કાર્યક્રમ અહીંયા વૃદ્ધો સાથે જ કરીએ છીએ. અમને અહીંયા અનેરો જ આનંદ મળે છે. તો આપ સૌને પણ નમ્ર વિનંતી છે કે આવા વૃદ્ધાશ્રમોની મુલાકાત લઈ અને તહેવારની ઉજવણી કરે. આપણે પરિવાર સાથે તો હર તહેવાર ઉજવીએ જ છે, પણ આવા લોકો સાથે તો કોઈ ઉજવતું જ નથી. જ્યારે અમે આ બહેનો દર વર્ષે અને દર તહેવારે આવી રીતે બધા વૃદ્ધાશ્રમમાં અને અનેક અનેક સ્થળોમાં જઈ અને તહેવારોની ઉજવણી કરીએ છીએ અને ભગવાન અમને આવા અવારનવાર તહેવાર ઉજવવાની અને બધાને સાથ સહકાર આપવાની શક્તિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના. અસ્તુ, જય હિન્દ.
જુનાગઢ તાલુકામાં વડાલ ગામે વાસ્મો સમિતિ દ્વારા મુખ્યમંત્રી મહિલા સશક્તિકરણ કાર્યક્રમ યોજાયો. જુનાગઢ તાલુકાના વડાલ ગામે વાસ્મો સમિતિ દ્વારા મુખ્યમંત્રી મહિલા સશક્તિકરણ કાર્યક્રમનું ગત તારીખ 11 માર્ચ 2025ના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા દ્વારા મેંદરડા ખાતે આયુષ મેળાનું આયોજન કરાયું. જુનાગઢમાં આયુર્વેદ શાખા જિલ્લા પંચાયતના માર્ગદર્શન અનુસાર ગત તારીખ 11 માર્ચ 2025ના રોજ આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બહુજન હિતાયના સ્વાસ્થ્યના અભિગમ સાથે લોકોના આયુષ્ય અને આરોગ્ય સુખાકારીમાં વધારો થાય તે હેતુસર આ પ્રકારના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. જુનાગઢ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં પુસ્તક પઠન પરિક્રમા અને પુસ્તક પરિસંવાદની નવતર પ્રયોગ શિબિર યોજાઈ. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, જુનાગઢ ખાતે વર્ષ દરમિયાન પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ માટે યોજાઈ રહેલી વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ અંતર્ગત પુસ્તક પઠન પ્રક્રિયા અને પુસ્તક પરિસંવાદની નવતર પ્રયોગ શિબિર યોજાઈ હતી, જેમાં ગત તારીખ 10 માર્ચ 2025થી 11 માર્ચ 2025 સુધી ચાલેલી આ શિબિરમાં શિક્ષણ વિભાગના વિવિધ તજજ્ઞો, શાળાઓના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જુનાગઢ જિલ્લામાં હીટવેવથી બચવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા માર્ગદર્શિકા પ્રસિદ્ધ કરાઈ. જુનાગઢ જિલ્લામાં વર્તમાન સમયમાં રાજ્યના હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલી આગાહીને ધ્યાનમાં રાખતા હીટવેવથી બચવા માટે જુનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા માર્ગદર્શિકા પ્રસિદ્ધ કરવામાં આવી છે.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan News Network.